અરે અરે અરે, આમ તો જો કેવી ઘુમરા મારે છે, કેવી ઘુમરા મારે છે. એ સૈ હેઠીની બેસે નક આઈ નાય છોકરું ધાવણું થઈ જાય છે.
એ રાધા બેન, એ હજુ તો 8મો મહિનો જાય છે, એમ થોડું છોકરું પડી જાય હેઠું.
આમ તો જો કે છે એમ થોડું પડી જાય. એ તને પેલા જ કીધું તું, પેલા જ કીધું તું, તા તો તારા લીધેથી હવે મારે બધાયનું સાંભળવાનું. અને બાપા કાયમ મને પૂછ પૂછ કરે છે કે હવે કહી દે, કહી દે. મારે કેટલાક દી ખોટું બોલવું, કાયમ મારે ખોટું બોલવાનું. અને આમ જો તને કહી દઉં છું, બાપાએ મને એક ઝાપટ મૂકીને તો ઝાપટ ભેરા શેડા મારા બહાર આવી જાય છે અને હું બધું હાસું કહી દેવાની છું.
એ ના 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 રાધા, એવું ન કહેતી, બાપાને તું કાંઈ ન કહેતી. મને મગનાએ વચન આપ્યું હે, magno મને હાસો પ્રેમ કરે હે. મગનાએ કીધું હે કે તું થોડોક ટાઈમ ખેમ, હું મારા બાનીને મનાવીને તને લઈ જઈશ અહીંથી, એટલે તમે ત્યાં લગીન બાપાને ન કહેતા.
લે લે, કે છે magno, magno મને હાસો પ્રેમ કરે. એ હાસો પ્રેમ કરતો હોય ને તો છે ને આવી રીતના તને એના બાપના ઘરે ન ગુડે, લગ્ન કરીને અહીંયા લઈ જાય. તા તો લે મોટા ઉપાડે લગ્ન કરી લીધા, કોઈને ખબર પડવા ન દીધી. મને એકને જ કીધું એ આમ ન હોય, આમ ન હોય, મગનાન કે તને લઈ જાય, હવે તું નહીં જા ને ત્યાં સુધી હું હલવાઈ ગઈ છું.
એ રાધાબેન, એ મગના એના બાને વાત કરી હે અને એના બાએ કીધું હે કે જો છોકરો ધાવણો થાય છે ને તો આપણે એને તેડી આવશું, અને જો સોડી થાય છે તો
તો શું કરવાનું? સોડી થાય છે શું?
સોડી થાય છે તો તેડવા નહીં આવે.
અરે મારા બાપ, તો સોડી થાય તો તને અને સોડીને બધાને અમારે હાસવાના હે?
એ ના ના રાધા, સોડીની વાત કરમાં, સોડી તો નહીં ધાવણી થાય, એ મને પૂરો વિશ્વાસ છે, મને દીકરો ધાવણો થાય છે અને મગનાએ મને વચન આપ્યું છે ને એટલે એ વચન પારે પાર કરશે. મને દીકરો ધાવણો થાય છે અને મગ્ન મને લઈ જાય છે અહીંથી.
એ મગનાએ વસન આપ્યું છે પણ એ ભગવાનના હાથમાં છે. તને સોડી થાય ને તો કાંઈ નક્કી ન કહેવાય. અને આમ જો તા તો મોટા ઉપાડે છે ને કે છે મગનાને પ્રેમ કરું છું, મગનારે લફરું કર્યું અને ધાબા હેઠી ઉતરે રાંધવા બાંધી બાંધીને, અને ઈ તો ઉતરે હારે હારે મને લટકાડીને હેઠી ઉતારે. તારા લીધે તો હવે હું હેરાન છું. જ્યાં સુધી તને magno નહીં લઈ જાય ને ત્યાં સુધી મારી હગઈ નહીં થાય ને કે લગ્ન નહીં થાય.
એ રાધાબેન, તમે થોડોક ટાઈમ ખમી જાઓ, મને વિશ્વાસ હે કે magno મને લઈ જાય છે અને ત્યાં લગીન તમે બાપાને કાંઈ વાત ન કરતા. બાપાને તમે આટલું કંઈ ન કહેતા કે મેં ને મગનાએ લગ્ન કરી લીધા હે. ત્યાં લગીન તમે બધું સાના માનું એનથી રાખજો.
હવે તો સાનું માનું રાખવું જોઈશે ને, ક્યાં જાઉં હવે? રહી રહીને કહું ને તો એ બાપા મને ધોકાઈ નાખે કે આદિ સુધી ચા મૂકી મને કહી દેવાય ને. મને હવે કે ઓલું તો કેવા થાય કે મને નથી ખબર.
એ ના ના, magno મારો વિશ્વાસ નહીં તોડે. હું મગનાને કેટલો પ્રેમ કરું છું. મગનાને હું કેવી મળવા જાતી હતી. એ મારી માં ભૂતના પેટની ઉતરને મને બીક એવી લાગે છે. એ કાયો કા ઉતર, એ ઠેકડો મારી જા, નો હોય તો કાયો કા. ઓય બાપા રે, તે લાગ્યું તો નથી ને તને?
એ ગધાડી જેવી તારા હાથથી મને તું ધાબે ટીંગાડે સીતો જો.
એ હવે નથી લાગ્યું તને? એ હાલ કાયો કા, magno મારી વાટ જોતો હશે. એ કાયો કા મળવા જાવી એને.
હારું હાલ.
એ હાલ કાયો કા, magno મારી વાટ જોતો હશે.
એ મુય, તું શું અત્યારે ધોરા દીએ સપના જોવા માંડી? આમ હેઠે બાપા હાથ કરે, હાલ આમ હઠ.
આવું આવું આવું, બાપાને કાંઈ કહેતા નહીં. મને તો મારા બાપા સામે જાતા એવી બીક લાગે છે. હું કરું? આ રાધાબેન કાંઈ કહી ન દે ને તો સારું હે. એ આવું હું.
એ માન માન વાહન જડ્યું. કીધું તું ઓલું ટટડિયું મોટરસાયકલ લઈ લો, તા તો સાલું કે નહોતું.
હે હે એલી બેરી, આ નાનજી સરપંચે કીધું એની છોડીનું એના 12 મહિના ન થઈ ગયા, હવે છેક નક્કી નહીં કરી નાખ્યું હોય.
એ હારું બોલો હારું, તમારા મોઢામાંથી તો કાયમ કા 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 જ હોય, કોઈ દી રામ રામ ન હોય.
પણ 12 મહિના થઈ ગયા એટલે કહું છું.
એ શાય નક્કી નહીં કર્યું હોય, મને વાત કરીને એના 12 મહિના થયા હે, પણ હજી શાય નક્કી નહીં કર્યું હોય તો થોડીક નાની હતી.
અત્યારે જમાનો જેવો હે, ઘડીકમાં માણા એટલા માગા નાખે. લે
એ બેરા, માર ફઈન છોકરાની અને એ સરપંચની સોળી સુમલીની જોડી તો અસલ જામ છે, એ નક્કી કરાવી જ નાખું હે. તમે જોવો, મારા ફઈએ કીધું હે તને 1000 વારી હાડી મોવડીમાં ઓઢાડી. હાલો હટ, ઘાયે ઘા નક્કી થઈ જાય.
તો માર હાટું એક જોડી લુગડાનું કરજે.
અરે રે, હવે મારે આ દીકરીઓનું શું કરવું? એક તો એની માં જન્મ દેતા જ મરી ગઈ અને બે મારા પનારે પડ્યું. હવે આ મારે મોઢું કોને દેખાડવું ગામમાં? એક તો આ સુમિત્રા કુંવારી માં બની, આજકાલ કરતા 8મો મહિનો બેહી ગયો. હવે આ ગામમાં ખબર પડશે કે સરપંચના ઘરે એની છોડી કુંવારી માં બની છે, તો મારે તો ક્યાંય હાલ્યા જોગ નહીં રે. એ પાણી લાય હે સુમિત્રા. હાય હાય, શું કરવું મારે હવે આનું? એ સુમિત્રા, અરે ફડકાઈ દીધો, જ્યાં આવી એથી નીકળે.
એ આયલો બાપા પાણી.
એ બટા, એ હવે આ 8-8 મહિના થયા, હવે આ પાપ કેટલું જીરવીશ તું? એ તું મને કહી દે કે આ કોનું છે તો હું એના તારી હારે લગ્ન કરાવી દઉં.
એ બાપા, તમે તો એવું જ કરતા હોય, ઘડી બગડીમાં કીસે આ પાપ કોનું છે, તો આ કોનું છોકરું છે, એમ જ પૂછા પૂછ કરતા હોય. માર બા નથી એટલે તમે મને એવું કહો હો ને, માર બા હોત તો મને એવું ન કહેત.
એ તારી માં નથી ને એટલે જ આ મારે ઉપાધિ છે, એટલે હું તને હાથવું છું કે આમ ફોલ આવીને તું માની જા. તારી માં હોત ને તો ચીરીને મીઠું ભરી દે તું.
આ તો જો, માર બા હોત તો મને એટલા બધા કારા નહોતા, તમે તો મને કેટલા બધા કારા થાવ.
આમ ઘરમાં ગુટ, ઘરમાં જા. મારે દીકરે મારે મારી માં નથી એટલે તારી માં હોય તો શું આ ભગે તો કરવાનો? એ છોડી, એ કેમ બેડા ખાલી લઈને આવી તું?
એ પાણી ભરવા ગઈ ને તા નરસ વહી ગયા, અને તમે તે બધાય કામ મારે જ કરવાના, પાણી મારે જ ભરવાનું. એ ઓલી સુમલીને પાણી ભરવા મોકલાય.
એ સોમલી ક્યાં પાણી ભરવા જઈએ કે એવું છે? અને એને કાઢીને શું મારે બજારમાં ધજાગરો કરાવો તમારે બે બનુને મારો?
એ પણ થોડું થોડું કામ ઈને સીંધાય, હલકું હલકું સીંધાય, દુકાને તો મોકલાય ને.
એ આ દુકાને શું એને મારે ફળિયા બહાર નથી મોકલવાની? એ આ નવમો મહિનો બેહી ગયો, આઠમો ઉતરીને એ તમે એકેય બોનું માનો છો કે આ પાપ કોનું પડ્યું છે? આ કુંવારી માં બનીને બેઠી, કાલ ગામમાં ખબર પડશે તો મારા ઉપર કેવી આંગળીયું ચીનશે ખબર છે તમને?
એ બાપુ, એ બધુંય તમારું હાસુ, પણ હું છે ને એ વાત તમને ન કહી શકું, મને સુમલીએ ના પાડી છે.
એ ના પાડી ઘા પાડી, પણ મારી વાત કાન ખોલીને સાંભળી લે. જો એ સુમલીને બજારે દુકાને જો કાઢી છે ને તો મારા જેવો કોઈ ભૂંડો નથી. બે બોનુના ટાંગા હું ભાંગી નાખીશ.
બાપા તો નકરા ખારા જ ખાતા હોય.
ખારા નો થાય. મારે દીકરે કેવડી મોટી કમાણી કરીને બેઠી ઘરમાં. હવે મારે આ ક્યાં જઈને કેવું, કોને મોઢું દેખાડવું? એક તો ગામનો સરપંચ અને ઉપર જતા મારા ઘેરે જ આવો ફીગીતી થાય.
એ લે બેરા, એ ટપુ દાદા આયા જ છે. લો હું એને પૂછી લો, તમે કહો કે કે કરો ને નક્કી થઈ ગયું, નક્કી થઈ ગયું. એ હારું હે ને ટપુ દાદા?
એ હારું હારું.
એ ઓળખો તો છો ને મને?
એ હા, રેખલી છે, ઓળખું તો ખરા જ ને.
જો ઓળખી જા ને, નોંગલા દાદા ની છોડી રેખલી.
હા હા, રેખલી નોંધલા દાદાને છોડી.
એ હે ટપુ દાદા, આ સરપંચની છોડી ઓલી નાની સુમલી રહી, એનું નક્કી સાહેબ કર્યું હે?
હે, પણ આમ જો, એ મોટી છોડી રહે ને એ આટા ફેરા કરતી હોય ને પાણી ભરતી હોય, પણ આ ઈ નાની સુમલીને મેં 12 મહિનાથી ભાળી નથી. લે
તો નક્કી જ નહીં કર્યું હોય, હું તમને કહેતી હતી ને, શા નક્કી ન કર્યું હોય. એ હારું, એમે જઈ માગું લઈને એનું.
એ જાઓ.
હાલો આમ ગુડાવ હવે.
હાલ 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 હવે.
હા, એ નાનજી દાદા સરપંચ, એ સુમિત્રા,
એટલે શા મર્યા બધાય?
કોણ છે? એ આવો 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 આવો. આરામ રામ.
એ રામ રામ ન કરાય, એ કઈ શરમ કરો, એ પૈયે પડાય,
ઝુકેગા નહીં.
સંસ્કાર નથી, સંસ્કાર નથી. એ કેમ પગે પડો એમાં શું વળે? હવે ગુડાવ બેહો.
મોટા હારા થાય. શું તમે તે ભલા માણ્યો?
અમારા દીકરી છે ગામની આ, એટલે તમે જમાઈ થાવ અમને.
ખબર છે એ તો મને ખબર છે.
બે એ હા બેટા, હારું હારું બેહો.
એ હારું હે ને નાનજી દાદા તમાર?
એ રાધુ, એ રાધુડી, એ પાણી લાય, મહેમાન આયા. આમ તો બધાને હારું ને?
એ બધાય મજામાં છે, તમે બધાય મજામાં ને?
એ મજામાં મજામાં.
અરે બાપરે,
લ્યો પાણી પીવો જમાઈ. શું નકરા સંપલ ખોતરો?
કાંટા
અલે રાધડી, એ તું રાધડી છો?
હા તો રાધડી જ છું ને.
અરે રામ તો જો બેરા, આ હમણાં તો કાલ હવારે શેડા લબડતા હતા, કેવડી મોટી થઈ ગઈ.
મને ખબર છે.
એ તારો વિવાહ છો ને તય તો આ માન નાની એવડી જ હતી, પણ આ વરાન દાતા ક્યાં વાર લાગે, જોયું ને?
એ બેસ બેસ રાધડી બેસ, હેઠી બેસ.
મારે રૂપાળી કા
રૂપાળા તો હોય જ ને. એ છોડ્યું બધું મારી કોઈ ઉતર્યું છે એટલે રૂપાળ્યું જ છે.
એ નાનજી દાદા હાંભળો, એ અમારે થાય છે મોડું.
ઈ હાસુ.
આ તમે પોર વાત કરી હતી ને કે હું માગું લઈને આવીશ, આ તમારી સુમલીનું માગું લઈને આયા હોય. એ હમણે હમણે લગન કરવાના છે મારા ફઈન છોકરાના, તો કે તું જા અને પાકું કરી આય.
હે તે સુમલી હાટું તેમાં આયા હો?
એ હા.
એ મારી સુમલી તો કોલેજ કરી અને મિલિટરીમાં ટ્રેનિંગ દઈ અને મિલિટરીની મોટી સાહેબ મેજર બનીશ, મેજર.
અરે બાપરે,
અરે
તઈ અરે અહીંયા છે નહીં, એ તો ઠેઠ કારગિલ સરહદમાં જ છે.
તો તો આ હશે નહીં.
અરે તો તો નો જોડી થાય હો એલી.
પણ મૂંગા મરો ને, એ તમારે શું સાલ્યું મારવાની જરૂર છે? એ બે બે 5 રૂપિયા નાનજી દાદાને વધારે દઈ દઈશું. એ આપણા જાજા માણા આવીને જમવાના.
હા ઈ હાસુ.
એ છોડી Rekha, એ રૂપિયાની વાત નથી, 2-5 પૈસા તું દે એ હાસુ, પણ મારી છોડી મોટી મેજર સાહેબ બની છે, મારે એના જોગું ગોતવું પડે ને.
એ નાનજી દાદા, એ ઈમાં શું હતું? તમારે શા એક જ છોડી છે? તમારે તો આ લગન કરી એવડી થઈ જશે. ઈ ભલે અહીંયા નોકરી કરે, આ રાધડીને પરણાઈ દ્યો.
અરે બટા રેખલી, હવે તો મને એ વિચાર થાય કે મારે આ રાધાને પરણાવી કે ઓલી મિલિટરીમાં રહી એને પરણાવી. એમ થાય છે કે રાધુડીને હવે પરણાવી દઉં.
એ બાપા, શું વાત કરો છો તમે? મારે કાંઈ લગન બગન કરવા નથી હો. અને તું શું અહીંયા થોડી આવી છો? મારી મોટી બોન જ્યાં સુધી પરણે નહીં ને ત્યાં સુધી મારે સાહેબ હગાઈ નથી કરવી ને વાતય નથી કરવી. અમારે પેલા છે ને એને જ પરણાવવાની છે.
પણ રાધડી, છોકરો અસલ મજાનો છે, હીરો જેવો, તારા જેવો રૂપારો અસલ મજાનો, અને તારી ને એની બેની હરખી જોડી થાય છે, એટલે આ તારું મેં કીધું.
આ હીરો જેવો છે ને તારા જેવો છે. એ હું અનરગઢ આવીને મેં છોકરાને જોયો તો છોકરામાં કાંઈ હાલ્યું હાજુ નથી. અને બાપા એ વાતો કરતા હતા કે છોકરો તો દારૂ પીવે છે ને જુગારે રમે છે.
રામ રામ રામ. એ તો રેખલી, આ વાતું દારૂડિયામાં અમારી છોડ્યું કુલડા જેવું ન પધરાઈ દેતી શાક.
એ સરપંચ, આ ગામના એક કે ખોટું ઉડાડ્યું હોય. એ અહીંયા તો ખાય પીવે એવું છે, ત્રણ તો ટ્રેક્ટર છે અને એક ઓલું નાનું હમણાં જ લીધું નહીં.
એ ઈ ટ્રેક્ટર હોય.
દારૂ બાસ તો તમારા મોઢામાં આવે, થોડું થોડુંક લેતા લાગો.
લે બસ,
જો.
એ બેરા, આયા બે જતી મારી તો કરી પણ તમારી એ કરી. એ મેં તમને બે બાપ દીકરીને આવા નતા વિચાર્યા. એ ગુડાવ હવે આમ હાલો.
હા હા, નીકળો નીકળો, જાઓ.
ન હોય ને એક છોડીને નોકરી એમ કેમ કરે?
એ કરે મફત નથી નોકરી હતી. જોયું ને કેટલું શર્મિંદા થવું પડ્યું છે. ઓલી અભાગણી પાંચ પાંચ નથી થઈ તોય આપણે કેવડું ખોટું બોલવું પડ્યું. એ હવે તું માન માન કે આ કોના પેટ પાપ છે પાપ.
એ પણ બાપા તમે એક નવાઈનું ખોટું નથી બોલ્યા, ઢગલા ઢગલા ખોટું તો હુંય બોલીશું. અને એ છોકરાને હું ઓળખતી નથી તોય મેં કીધું દારૂ બારૂ પીવે છે. અને બાપા તમે કહો છો કે હવે તું માનને મને કે, એ બાપા મારે કાંઈ કીધા જેવું જ નથી, નકર તમને કહી દીધું હોય કેદુનું.
હાય હાય, એકદાર ખબર પડી કે આ ફલાણો આવડો આ હતો તો એ લૂચીનાને તો હું મારી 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 નટમુઓ કરી નાખું. એટલી દાજ મારા રૂવાડે રૂવાડે આમ ક્રોધ જાગી રહ્યો છે.
એ હારું બાપા, તમારે જે કરવું એ કરજો.
પા પાણી પા હવે મને. આ હા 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 હા.
આ મારા બાપા અને મારી મોટી બેન ઘીરે નથી ને એટલા કાયા કા જમનામાં દુકાને જાવ. જમનામાં દુકાને જઈ અને ડબલામાંથી ફોન કરું મગનાને. 4-5 સિક્કા માર પાસે ફોન કરતી જઈશ અને સિક્કો નાખતી જઈશ. મગના હારે વાત કરી લઉં. જમનામાં તો આંધ્રા છે, ઈ તો કાંઈ મારું પેટ નહીં ભારે. હિંમત કરું, કાયો કા જાઉં. કાયો કા કોઈ ભારે નહીં ને ઈ પેલા હું ઘીરે વહી જાઉં.
એલી સુમલી, આ શું? અરે બાપ,
કાંઈ નહીં કિરણબેન, ઈ તો મને પેટમાં ગાંઠ થઈ છે ને એટલે.
અરે બાપ રે, એ તું પ્રેગ્નન્ટ છો, પ્રેગ્નન્ટ?
ના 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 કિરણબેન, તમે સમજો એવું કાંઈ નથી. એ તો મને પેટમાં ગાંઠ છે ને એટલે દુખાવો થતો હતો એટલે ઘર બહાર નથી નીકળતી. હમણાં થોડાક દિન મારી પાવ કઢવી જ નાખવાની છે.
એ પેટના પેટની, તું શું મને ગાંડી સમજે? એ આ તારે હમા જાય છે હમા. એ આમ તો જો ગાલે દાજુ પડી ગયું હે તો કે મને ગેસ થઈ છે.
એ ના કિરણબેન, તમે કયો એવું કાંઈ નથી, હાસુ કા બસ.
લે આજે કેવી હી હી કરીને ઊભી રહે. એ ગામમાં તું કોઈને મોઢું દેખાડે ને એવું નહીં રહેવા તારા માવતરને. એ આમ તો જો કેવા કારા કામ કર્યા છે.
એ કિરણબેન, મેં કાંઈ કારા કામ નથી કર્યા. હું ઘરે જાઉં.
એ ગામનું નાક કપાયું નાક ને તો આમ તો જો આ મારી માં નાની ઉંમરમાં આમ તો જો એ મારે તો ગામમાં જઈને ઢંઢેરો પીટવો હે અને પેલા જ બધાને કેવું જ છે. એ તારું તો આખા ગામમાં કહું તું જોઈ લે.